ઘણા લાંબા સમયથી વાપી ટાઉન તેમજ જીઆઈડીસી વિસ્તારમાં દૂધ ચોરતી ગેંગ સક્રિય બની છે. મળસ્કે અનેક પોઈન્ટ ઉપર એજન્સી દ્વારા દૂધ મૂકી ગયા બાદ દુકાનદારો તેને લેવા આવે તે પહેલા જ ઘણા કેરેટોની ચોરી થતા દુકાનદારો કંટાળ્યા હતા. વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મળસ્કે અને પોઈન્ટ ઉપર એજન્સી દ્વારા દૂધ મૂકી ગયા બાદ દુકાનદારો તેને લેવા આવે તે પહેલા જ ઘણા કેરેટોની ચોરી થતા દુકાનદારો કંટાળ્યા હતા. ગુંજન સ્થિત હરિયા હોસ્પિટલ રોડ પર આવેલ એક કરિયાણાના વેપારીએ અન્ય દુકાનદારો સાથે મંગળવારે મળસ્કે આ અંગે વોચ ગોઠવતા એક રિક્ષામાં બે ઇસમો માર્ગની બાજુમાં મૂકેલ દૂધના કેરેટ પાસે આવ્યા હતા અને આજુબાજુમાં છેડતી કર્યા બાદ એક પછી એક કુલ 10 કેરેટ રિક્ષામાં ભરી લીધા હતા. જે બાદ ત્યાંથી તેઓ નાસે તે પહેલા ઇકો કારમાં આવી દુકાનદારોએ રિક્ષા આગળ ગાડી ઊભી રાખી બંને ઈસમોને પકડી પાડી ઢોર માર માર્યો હતો. બનાવ અંગેની સમગ્ર ઘટના દુકાનમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે બુધવાર સાંજ સુધી આ અંગે પોલીસ મથકમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ કરાઈ ન હતી. ઘણા સમયથી વાપી ટાઉન તેમજ જીઆઈડીસી વિસ્તારમાં દૂધ ચોરતી આ ગેંગ સક્રિય થઈ હતી, પરંતુ અત્યાર સુધીમાં એક પણ દુકાનદારે આ અંગે પોલીસમાં ફરિયાદ કરી નથી. આ ટોળકી પેસેન્જરોને રિક્ષામાં બેસાડી કમાવવાની જગ્યાએ દૂધ ચોરીમાં સહેલાઈથી વધુ રૂપિયા કમાવી લેતા હોય છે. એક કેરેટમાં 20 થેલી દૂધના હિસાબે અમૂલ તાજાના એક કેરેટના 520 અને અમૂલ ગોલ્ડના એક કેરેટના રૂપિયા 640 હોય છે. તે સિવાય ખાલી એક કેરેટના 300થી 400 રૂપિયા હોય છે. ચોરી બાદ કોઈ પણ દુકાને રસ્તામાં દૂધ વેચીને પણ તસ્કરો રોજના 4થી 5 હજાર રૂપિયા બચાવી લેતા હોય છે. કલ્પેશ પટેલ, RN news, Vapi.